મારે ઓછું આ મહિના થઈ ગયા છે. તું લાવો તાર અગરવાળાને જાતા હું મારા શુરભાન ઘેર. ઓ તારી શુરભાન જોડે ખબર છે પણ એ મારો હગો કોઈ જેવો ચાવ નથી. એમ તો પાછો એમ તું છે જો એડા પડ્યા છે ને કેટલી આલી ફૂટી હતી. હવે હગો વાળા મારો જો હગો ચેવું રાખશે. આજ જો અમે 5 મહિના થઈ ગયા છે એટલે હમણાં તો 4-5 હજાર રહેવું છે. અમે મારે ઘેર કોમ નહીં કોઈ નહીં. મારે હગાના ધોકો થઈ ગયો છે. અહીંયા મારે કૂતરો છે જો કરડે તો ધુચ્ચું બુચ્ચું બધું તોડી નાખશી. ખટક કરીને નીકળવા નાખી તો વાગી પડે ને તો ધુચ્ચું લેવાય નહીં રહ્યું. મારા આપણે કૂતરા ફૂંગડે જ પાછા મારા આમાં તો.
ગોદડું પાથરી હતી અને પાછું મેલું જ ચોઈ રહ્યું. લાવ હું મેલું કરું હવે.
મહેમાન નથી આયા મહેમાન.
અરે મહેમાન,
તાની ડાયરી ગમે કરી મેલવાના છે, મેલવાના નથી આદરો.
આ પાથર પણ ઉભા રહો, તમને થોડો ઠપકો આલવો છે.
હા શું ઠપકો આવે તો કહો.
બેહો બેહો તમે. એ હાય, રામ રામ.
લ્યો રોમ રોમ.
બે બેહો. અને તમે તો રમ રમ ના કરો, તમે 12 મહિને તાક્યા
કેમ ઓવે મહેમાન એ વાત તો સાચી વાત છો, પણ કીધું થોડું વાવતર કર્યા હતું કે બાકી ઘઉં બાકી હતા કે છેલ્લું વાવતર બાકી હતું, ઘઉં પહેરી વાયર બાયર બજીંગ જવા દો એટલે એક બે રહેતે ફાવે એટલે.
એટલે. પણ મહેમાન પછી કયા 12 12 મહિને ના બાનું હોય, ત્યાં હગન ના ભૂલી જવાના હોય.
હા પણ હા ના ના એ તો સાચી વાત, કોઈ નહીં ભૂલી જાય આગળ. પણ શું કાયમ કાયમ આવે ને તો પછી હારાય લાગે ના. કોઈક વસ્તુ શું કે શિવપાન જો પેલા રે હલોજી મહેમાન કાંઈ એમ મોત જાડે બેઠા હોય પછી આપણું કોઈ વેલ્યુ ના રહે.
પણ એમ નહીં, 4 મહિને 2 મહિને એમ એક દાડો તો ઓટો મરાય પાછો.
ના ના પછી એટલા પછી કોઈ હારાય હા લાગે, સમજ્યા કે એમ ચાની
ઉભા ફોન આવે કોકનો, ઝૂ ઝૂ થાય છે. હો તારી ગુલાબજી આ તો.
હલો શુરભા,
બોલો બોલો ગુલાબજી.
અલ્યા કીધું તમારે પોણી વાળા છે, ખાતર પૂંખવાનું હોય તો પૂંછી દો ને.
અલ્યા તારી, અલ્યા ગુલાબજી, અલ્યા આતા ચો મારે વાળા છે, મથુરજી નહીં હેડતું.
હા, હવે પણ મથુરજીને અત્યારે બહાર જવાનું થયું છે એટલે તાત્કાલિક.
અલ્યા ભલા મોણા, તમે તો ખરેખરીનો ખેલ કર્યો છે. આ તો શું કરવું હવે?
એ હવે કાંઠો થઈને ખાતર પૂંખવાનું પૂંછી નાખો ને કે વારો આવશે તો હાથ દાડે પાછો.
અલ્યા તારી ઈ વાત સાચી છે, પણ એ મારું લીધું તમે વહેલું કીધું હોત નહીં તો હું ખાતરે પૂંખોત પરું ને પોણી વાળો પરું, પણ હવે ખાતરે કયા દાડે પૂંછી રૂ
કોક કરીને પૂંછી નાખો એ તો હવે.
એવું છે. હારું હારું, ઓળ થઈ ગયો એ તો પૂંખવાનો.
થઈ ગયો એમ?
ઉવે ઉવે,
હારું હેડો તો લાઈટ આવે એટલે વાળું તમારમાં.
હારું હારું હો, એ હારું, તરત ઓળ થઈ ગયો તો બેઠે બેઠે.
હારું.
હા અલ્યા મહેમાન, મારું શું બરોબરની સી છે આજ તો.
કોઈ હજુ મહેમાન. હા શું બની બની છે?
એટલે અચાનક ફોન આવ્યો છે, પોણી અત્યારે અત્યારે વાળવું પડશે રાયડામ ના કે ઉવે, અને કે 100 દાડે વારો આવશે.
હા અત્યારે વાળું છે. હા ના ના તમે આજુ વાત છે જો તમે પાલી આવો એ તો હું ઓય બેકલો બેઠો છું, જો હવાઈ આવો પાણી તો જો
એમ નહીં મહેમાન, ખાતરે પૂંખવાનું છે તાત્કાલિક.
એટલે ખાતર મૂકવાનું તમને પૂછી જાય ફોન આપીને આવો જો એમાં શું છે?
એટલે મહેમાન કુવારે નહીં પાવું,
હા, તો ચમ પાવ છે
એલકાર છે ને એક પોણી ચારે પાવું છે કે, એટલે પછી શું ખબર 100 દાડે વારો આવે ને એટલે ઘડા ટકે.
ના? આમ તો પાછી મહેમાન ચારે પાવ ને સારું પાવ ફળે ના. ના આમ તમે છો પાછા આમ મહેનતું છો એટલે ચારે જ પાવ, રેડું જોર પાકશે હો.
હા હા હા, એટલે હું શું પૂછું મહેમાન, તમને કહેવું પડે પણ ખાલી થોડો ટેકો કરાવવો પડશે.
હા હા, એટલે મહેમાન છે શું કહો ટેકો? એટલે
આપણે ખૂંખાર નહીં અમારે
પેલા ઘર ચેટે રી ઓછા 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 આપણા દડો દડો દડો.
કાળી પાઘડી વાળા, હા નેસા નેસાથી થોડા પતળા પતળા, એટલે ના હોય તો તમે જો અને અહીંયા ખાતરનું કટ્ટું ઉપડાશે તમને.
હા હોય હોય. એટલે એ તમે જો શું લ્યા, હું તો હવે બહાર મને આવ્યો, તમે જો ડાયરેક્ટ લ્યા હગાન કોમ ભલાવો છો, શરમ આવી ગયું તમે તો.
પણ એ આપણે હમણાં બધું તમને ઓઢાના પાથરું, પણ તમે હાલ ખાલી ટેકો કરાવો હળો.
એટલે આપણે હજી મહેમાન પોણીએ બીજું નહીં, ડાયરેક્ટ હવે ખાતર ઉપડા મિલવાના છે. એટલે કોઈ વાત કરતા આવે નહીં આવે, શરમ આવે નહીં આવતી યાર ભલામણ.
એટલે પણ મહેમાન એવું નથી, હમણાં પેલે પોણી હમણાં નહીં વાળવા દઉં ને હટ તો હમણાં વારો મારો કેન્સલ થઈ જાય.
તો પેલા તમે તો શરમે આવતી નહીં કે ડાયરેક્ટ હવે હગાન ટોપ ભલાવાની, હું ખાતર લેવા છું, તમે લઈ આવજો, હું બેઠો છું.
તમે ઉઠશો તો મને ખબર છે તમારો બોલવાનું આવશે, પણ તમે સારા માણસ છો.
પેલા એ તો સાચી વાત છે, પણ હવે આખું ભાડે એટલે તમારે આડું ભાડું કે આડું એટલે સુભાને હાગો વાળો ખાતર ઉપાડવા જાય હારા ના લાગે હું એટલે
એવું આપણે હોય ચો એન્ટ્રી પાડવાની છે તમારે,
એ કોઈ નહીં. પણ જો હું સમજો કામ તો કરાય કોઈ નહીં, પણ અત્યારે હું નવા નવા આવ્યું કે કોઈક ભાલે પછી વાતો કરે એટલે.
કશું વાતો ના કરે, મને ખબર છે તમે 12 મહિને આયા છો, પણ એ આ તકલીફ છે મારે એટલે
હા પહેલા તમે તો લે સમજતા નહીં લ્યા ત્યાં પછી મારે આબરૂ પછી શું રહે ગામમાં હોય, તમારા ગામમાં આબરૂ રહે કોઈ?
એ તો બધી આબરૂ રે.
હા
અને હેડજો તમે જાજો.
અલ્યા ભાઈ, અલ્યા આ તો હાગો હાવ એટલે આબરૂ પેલા આવે એમ છે, શું કહો કહો ખાતર ભૂંગા એમ લાગે છે આ. અલ્યા ભાઈ એમ કરો, તમે લઈ આવો કે હું હમાલા કહું છું.
હા તમને ના આવડે હમણે કિયા પોશી વાળવાનું તમને શું ખબર હોય?
હા હો તાન જશે તમે જે શું આવે છે.
હો તમે જાજો હડજો, એટલે ખટક કરો કે નહીં મહેમાન.
અલ્યા પણ તમે ફોન બંધ કર્યો છે ને કે તમે કૂતરો બૂતરો કરશી દો.
ચાંદનું કીધું છે ખૂંખાર દઈને, એ તો તમે તાર મારું નામ લેજો, ફટ દઈને તમને કટુ ગભે કરાવી.
હા પણ એમને બોલશે વગર કોણ બોલશે તમને ખોટું હમણાં હોય સાવા કરશે.
કોઈ ના બોલે મહેમાન શું કરવા આવે?
હા છોડો, અમે હવે જશે પણ પાછા આ ચો પડ્યા પણ હોય.
ઓય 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 લાવજો.
હા છોડો,
હો હું દમા હોળો કરીને તરત આવું છું, એ ફટાફટ આવજો કીધું.
હા લે મહેમાન તમે હો આવશે હવે.
પણ હવે હળવા હળવા કેમ જોશો, ઉડો કન થોડા.
જાવ તો જાજે તમે તો વાત કરો છો.
હારું લઈ આવજો હેડજો.
મારા વૈસા આ શુભા મારે હગો શર્મા તો નહીં, ડાયરેક્ટ આવતે પેટ પોણી પાણી ટોપું ભરાઈ પડ્યું છે. હવે ખાતર લેવા જાવું ને હવે આષાઢી આવે છે, હવે શું કરવાનું? મારી આબરૂ કાઢે છે હગો છો. હવે ના પાડું તો ઉપાજી શું કરવાનું કહો? અને તોય આવશે પેટ કી જો ને અમે એવું કોઈ ના હોય. અરે હા મહેમાનજી ગેસિક નહીં કુંકાલજી.
અરે મહેમાન, ઓ મહેમાન, અરે આવો કે આવજો, થોડું કોમ છે.
અલ્યા આવરા મહેમાન, બાર બાર હું મોસો લાવું.
રામ રામ. ના ના, સાંજે મારે હેડવાનું છે.
કેમ અત્યારે ચો આયા તરત તરત હેડવાનું છે?
પેલા નતો ફોન આવ્યો મારા હગાનો, શુરભાનો, આજે ખાતર સારું આવ્યા છું.
ઓય, પણ તમે ખાતર ઉપાડવા આવ્યા છો?
આજે આ શું કરાતા આવતે પછી મને તો હજી પાણી પાણી ને જાળી મને તો ટોપું ભરાયું. હવે ના પાડું તો કેવું લાગે કેજો હગા.
અલ્યા પણ શુરભા બાદ હતા ખાતર ઉપાડવા હતા?
હવે જો મન કે તમે જો કે કુંભાજીને કે ખાતર પડી આવો અને કે હું ટોપો કરું, શું કરું કહો? મને શરમ તો ઘણી આવતી, શું કરવાનું કહો? આ તો હવે ખોટી હોય કોઈ ભાવે તો પણ હે ના.
મને હું તો આવે છે મહેમાન. હવે
હવે એ તો અમે આબરૂ ખોઈ રહ્યા, પછી કોણ હવે ના પાડો તો મારા હગાને કેવું લાગે? તાણી લાવજો હાટે ખાતર, પછી હેડું કોઈ ભાવે વાટે બાટે શું કહો?
તમે ખાતર ઉપાડવા આવ્યા એટલે તરત હેડવું છે.
હવે તાણી હમણાં હમણાં બીજા 11 પાણી વાળા આવતા ભાવે એટલે ના ચા પીવા તું આવો હમણાં રહેવાના તું હો લાવો.
બેઠા હોય તો ચા મેલું. હા, મારું ખાતર લાવો.
આ અમારે પણ જાવ ભાઈ હાગો વાળો હાવ કે શું આટલું બધું કોમ ભરાઈ ગયું, કઈ ને કઈ આયા ને તો એ ડાયરેક્ટ કે ખાતર પુરાવા જો.
હા
લે હું શું કરો, શું કરો લ્યો. પછી હમણાં પાવ રહેવાના શું ઓટો મારો એ હારું હો.
હા, આપણે ચા પીવા આવો.
હવે આ તો શું હગે આજ એવું કર્યું છે.
અલ્યા મહેમાન એ હવે શિખર કેટલે જ્યાં ચાણ આવે છે? આ ડોલ પૂરી કરી રહ્યો હું તો કમ્પ્લીટ, હજી આયા નથી તો. અલ્યા મહેમાન કોઈ શરમ આવે છે ને ચા પીવા બેહી રહ્યો છો?
અલ્યા મહેમાન ચોય ચા પીધી નહીં. પેલા ખૂંખાજી કહેતા કે ચા પીને જો શું ચા કીધું. હવે ખાતા ઉપડા મિલાજી ને વસ્તી બધી લોચા કરતી કે મહેમાન આયા ખાતા ઉપડા, મહેમાન ખાતા ઉપડા આયા.
ઈ તો એવું કોઈ ના હોય, તમારે ચા પીવું હોય તો પાવું, પાણી પાવું, રોટલા કમ્પ્લીટ ખવડાવું તમને.
હા પણ ચા નહીં
તમે શાંતિ તો હાલ મારે કેટલી અડ્યો છે તમને ખબર નહીં?
હજુ જ છે. હવે જો તમે ખાતા પુણ્ય આવો ચા કરી.
હાલ એકલો છો એટલે હું શું કહું છું, આ ડોલ પૂરી કરી છે અને લેતો હરજો કરજો તડાકો ફટાફટ ફરી વળતો ખેતરમાં.
હા હા શું કરું હું?
આ પૂંછો કરવું, મારે હજી બીજું કોમ પડ્યું છે મહેમાન.
અલ્યા પણ તમે જો શું લે આગળ મહેમાન આવ કે આપણું બે આવ્યો કોઈ હગાને બધું કામ કરવાનું હોય આયા છો શરમમાં કોઈ કહેતા નહીં કઈ.
એટલે મહેમાન એકાવા હતા કારણ કે બધી વાળા કેટલાક થા.
પછી આમ ને બધું કામ તો હું કરવાનું છો ના પાડું છું, બધું કરું, પણ તમે ને કોઈ ચા પાણી કરો, પાણી તો પાયું જ નહીં સવારનું.
હા એ તો હું તમને બધી પાવ લેતો, આ ખાતર તમે હેડજો ફટાફટ.
હા જો હું નાખું નાખો તમે. હા હા એટલું આ સાંભળ્યું તમે મારી વાત તો સાંભળો.
હા બોલો બોલો.
તમે હું ખાતા પૂછ આવું તો તમે ચા બનાવો ચા.
હા ચા હું બનાવું છું અને મારે તો સપાટો ફટાફટ પૂંછી નાખો તા હો.
હા પછી
પછી કોણ છે બીજું હજી?
પછી હું તો ખાલી એક બે પૂંજા આવું, પણ તમે જાજો ચા વાળા કોઈ હવાનો ચા પાણી નહીં કોમ ભલા ભલા કરો છો.
ચારા તો હું વાળું છું, પણ તમે એટલું જાતો ફટાફટ ખાતર પૂંખો પર હો.
હા હા
મારે હજી દોમાં પેલે શેઠ મોટર રહી ને જે બોર અહીંયાથી ટાળીઓ હમો કરવો પડશે.
હા જો ને ભાઈ, હા જો ભાઈ, જાઓ જાઓ.
એ દાદો ની હું આ ખાતર હોય મેલું છું, પાછું આવીને લઈ જાતો ફેર.
અરે હા જોજો.
એ હો સારું કર્યું મહેમાન આવી ગયા છે, કે તો આજ તો ઉડી એમ તૂટી જતો એકલો.
ઓ મહેમાન, ઓ મહેમાન,
આવો આવો મહેમાન આવો.
હવે મહેમાન ભાગે બાબા રાખ્યું કયો?
અહીંયા એ મહેમાન કોઈ અમે તો ભાગે બાબા અમે શું ચાલે કહો તમારા ગામમાં?
ભાગે વાળા નહીં રાખ્યું તો ભાગ્યો રહ્યા છો.
ના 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 ગુંજામી કોઈ ભાગ્યો રહ્યા નહીં. તમે વાત કેવી કરો લે મહેમાન?
તો ચમ તમે ખાતર પૂંખો તો શુરભાઈ ખેતરમાં?
આ તો શુભાને હરિયું પોકે છે કે ગામો હોળા કરવા છે ને ઢાળીઓ કો ખોવા ગયા હતા એટલે કીધું લાવો ઘરે, કીધું ટેકો કરાવ્યું એટલે.
ઓ ટેકો કરાવો છે એમ.
ઓવે અને હા ટાઈક નહીં,
બસ લાઈટ હવે આવવાનું તૈયાર છે, અડધો કલાકની વાત છે.
તમે સારું કરવા ગયા છો?
હવે હું ચાલુ કરવા હેડ્યો છું.
ના તમે તો સારું કરો. આ શુભાને મારે હગો ગામો હોળા કરવા ગયા છે અને પેલો ડુસવાળો કરવા ગયા છે એટલે.
હા હા,
હો હું ખાતે મૂકું બોલો જો આમ બીજી શાંતિ છે કે એ હાથ મેં સારું કરીને વાળો પછી તો શુભા હાલે જાય હો.
સારું હેડો તાણ. એ સારું. હા, શાંતિ છે અમારે તો.
અને આપણે ખાતે પૂછી આવો પછી શુભા તારા વાલતા.
એટલે આ તારી મહેમાન પૂંછી રાખ્યું લે, હવે દેખાતા નહીં. પણ આટલું ફટાફટ તો ના પૂંખાઈ રે, લાગે ડોલ ભરવા ગયા છે બાપડા. જવા દે ઘરે મન. અલ્યા મહેમાન, અલ્યા કેટલું બાકી છે હવે?
હા બસ હવે થોડીક ખાલી કોલ છે, હવે પછી વાસી છે.
હા એમ, અને ખટક કરો ને કે પછી પોણી આવશે રૂમણે.
હા ના ના હવે થોડુંક જ છે, પછી શાંતિ થઈ જાય હો.
હા હારું હડો હટ તમે કરી આવો,
સારું સારું, પછી તો ચા તમે બનાવો એટલે કે પૂછી આવો.
તમે અત્યારે તો આવો પછી કરાવી દો.
સારું હું ચા મેળી નાખજો.
હા એ હારું, તડાકો કર દો ફટાફટ.
સારું અરે તમારે કેવું ના પડે મહેમાન.
અરે એ ગુલાબજી,
ઓ ફૂંકાજી, એટલે આ બોર ચાલુ કરવા ગયો તો.
જો ગયા તા? હા, બોર ચાલુ કરવા ગયા તા?
હવે પેલા શુરભાઈ પાણી વાળ્યું છે એમાં.
ઈ તો મને ખબર છે,
કેમ?
મહેમાન ખાતર ઉપાડવા આયા તા મને.
ઓ તો એ મહેમાન તો પૂંખી રહ્યા શુરભાઈ ખાતર.
શું કહો છો?
હાલ હું એને ભેગો થઈને આવ્યો હતો.
મહેમાન ખાતર પૂંખી રાખે આમ તો શુરભાઈ શું કરતા હશે?
મહેમાન પૂંખી રહ્યા છે. એ મહેમાન એમ કહેતા કે શુરભા ડોમાં ઓળા કરે છે.
અલ્યા એ બાપડા મહેમાન તો કોમ ના કરાવરાય
ઓવે જ, પણ આ શુરભાઈ માણસ કેટલો પેલો છે કે મહેમાનને કોમ કરાવે છે, અને મહેમાન પા 12 મહિને આયા છે તો કોમ કરવા વળગાડ્યા છે.
તો તારે ઈરા મહેમાન હવે કદી આવશે જ નહીં.
એ વાત સાચી કરી. લ્યો હેડો, તમારે જાવું હોય જો, હું જાઉં, મારે મોડું થાય.
એ હારો હારો તો.
સારું.
એટલે આ ગુલાબજીએ ફોન કર્યો છે કે મોટર ચાલુ કરી છે ને મહેમાન ચાણ આવી છે ખાતર પૂંછીને. હવે એ ના હોય તો હેડાડું પછી હું જુ ચારમ.
લ્યો કોઈ જીને આવ્યો મહેમાન.
પૂંછી રહ્યા બધુંય હવે.
ઓવે હા બાજુ થોડું ખોટું હતું કે એટલે પેલી મકા ભાગમાં જો આજુ આજુ પકાઈ પડું ના કે નતું પોકતું.
હા એ તો કોઈ વાંધો નહીં. એટલે હવે શું કહું છું, હું જોઉં છું ચારમ અને તમે મારજો તડાકો ફટાફટ.
હા
આપણે આ રતિલાલની ઘંટીએ દળી દળી ના ઓરા.
અહીંયા એ વાત કરો છો ભલા મને દહીં ચલા મારે ના જવાય, તમે તો વાત સમજતા નહીં.
તારી કોઈ ભાડે ને ગામમાં તો કઈ સુરભાન હગાવાળા આવ્યા છે ધન જળવા વાત કરો છો યાર ભલામણ તમે તો.
એટલે એ મહેમાન તમે કેમ આમ કરો છો?
તમે યાર જો તમે જઈ આવો ચા પાણી જો કરીને આવો.
તો ચાર કોણ વાળશે? પોણી વાળ્યું છે
ચારા તો ઘડી કોઈ જો પેલા ગુલાબજી બહન કઈ જાય મોટર તાણે ભલા મને જે ગામમાં તો માણસ ના જમાય એનું પણ વાત કરો છો ભલા માણસ.
એમ ના કરી પછી હોય તો પી ના રે. એટલે તમારે મહેમાન ચો એન્ટ્રી પાડવી છે?
ભાઈ યાર યાર ના કોઈ ભાડા તો ગામમાં યાર તમે તો વાત કેવી કરો છો એટલે સમજદાર નહીં મહેમાન.
એટલે પાડે એટલે શું થઈ જાય એમ?
તાણી આયા તા ટોપુ કયા કયા કરો આ ખાતર ના પૂંજું ખૂંખાની ખાતર લાઈન ના પૂંજું રેડ્યા તાણી
એટલે મહેમાન સોત વળી કોમ આવો એવાય,
એ તો સાચી વાત છે. મને તમે ગામમાં તો પછી મારે આબરૂ જાય તમે તો વાત કેવી કરો છો તાણી.
એમાં શેની આબરૂ દળાવા જાવું અહીંયા?
ચા બા મેલ્યા પછી આ સીધા.
ચા પછી પાઉં છું, મારે તો ઝપાટો લેતો જવું પડાવ.
હા અહીંયા પણ આવું તો ના હોય જીબા તમે તો શું યાર એ હગાની આબરૂ કાઢો છે આયા.
તમને કોમ ના ભણાવત પણ મારે આજ કેટલી અડ્યો છે.
હા આજુ તો જ્યાં છે પણ હવે તમે જો વાત કરો છો અને ઉભા રહો કહો પૈસા તો શી મારા પાસે જોવાની શું હતું?
અને વારો વાત કહું, પૈસા કોઈ પડ્યા છે? તો કેટલા છે?
મારા પાસે 400 રૂપિયા જેવું છે.
400 છે ને?
હોવે.
ઓ વાંધો નહીં, આ દહીણાના 25-30 રૂપિયા થાય એટલે હાલતો રાય તો હું તમને આલી ગયો.
અને પૈસા મને આવવાના
તો તમારે જ આલવા પડશે ને, હાલ માર પાસે નથી. આ પગાર થાય એટલે તમને આલી દેયો હો.
જણાના કેટલા થાય?
દહીણાના કોના તો 25-30 રૂપિયા થાય.
આજે પછી તમે પછી અમે હેજ પછી કોઈ આ જો ઉજળું કરશો કોઈ
જોડી લુગડા કરવાનો વિચાર છે.
ના હોય
ઉવે મારે પગાર આવવાનો જ છે હવે
તો પછી આના પછી દરણા ના આલવા પછી અભાની પાસે આવો.
દહીણાના. અને હું શું કહું છું, અને જે ભાવે ને એ શાકભાજી લેતા આવજો તમારે.
હા હા શાકભાજી એટલે હોજી કરવા.
ઉવે
અલ્યા પણ એ મહેમાન આવું ના હોય શાકભાજી અમારે લબાની દરણાને અમારે લાવવાના.
પણ કીધું ના વટકી આલે બધું તો તમને હાલ હું ઉતાવળમાં છું.
હા હા લાવશે શું કરતા.
અને ઓભળો કાન ચા મેલવા હુકો ચા લાવજો 25-30 રૂપિયાનો હો.
હા ચાય નહીં વાત કરે છે. અલ્યા એ ચા જા ઘરમાં કશું નહીં અને તો હવે મને નાખ્યો છે. હા એટલે લાવ્યો હોય.
એ તો તમે મને ખબર છે ભોળા મહેમાન છો એટલે એવું બોલી નાખો.
હા હા એ પણ જો જે હિસાબ જાય પછી લઈ લો પેલા.
એ તો મહેમાન એવું ના રાખવાનું હોય, આપણે બેનો રાગ કેવો.
હા છોડો હા છોડો તો હવે લાવ્યું.
અને એમ મત ઉપાડો, કભો કળશે, માથા ઉપર રાખો.
અરે ભાઈ લુગડો બગડી તમે તો વાત કરો લ્યા ભલા માણસ લ્યા.
હા હવે મસ્ત લાગો છો જો.
તમે જો એમ ને હગા આ તો બહુ ટોપો ભરાવો છો શરમ આવી જોઈએ યાર.
એટલે એ તો હગો હગા કોમ આવે
બરો અમે તમે અમારે અહીંયા આવો છો તો અમે કોઈ દાડો તમે ટોપું ભરાવી છે
એટલે, પણ તમે ભીડમાં હોય તો અમારે કરવું પડે કોમ.
તાને એ તો ભાઈ અમે કોઈ દાડો તમને હા કુડીના ઘઉં ફરી લે આવો આજ મારે ઘેર તમને કોમ કરા કરા ઠકડી નાખું.
કહું વાયા જ નહીં, શું કરશો તમે?
આયા છો
દળ દળાઈને હટ આવજો. એટલે હવે ચારમ જવું પડશે.
આવું કોઈ જો પાડે ના તો સારી વાત છે નકે મારી આબરૂ જાય. કોક કોક પાસે કે તમે ફલાણા ગામમાં જઈને અને એને દળાવી છે બીજા. હે ભગવાન ઘંટીએ કોઈ ચકલું ના હોય તો સોનો મણો દણ દળે ઘરે ભેગો હોય કોઈ ભાળે જ નહીં.
ખટક કરીને પકડ્યો, ખટક દળને આવડો.
એ જીરું આવ્યું છે પણ હજી ઉગ્યું નહીં મારું.
ઓએ કનુભા, હજી છે ને જીરું છે ઉગ્યું નહીં, હજી તો મને એવું લાગે છે કે વાર થાય.
હા, એટલે કેટલી વાર થાય?
એ કનુભા,
એટલે આ મહેમાન નહીં પેલા?
અલ્યા આ તો શુભાને મહેમાન છે.
એટલે હાદો કન જો જોઈ છે.
એ મહેમાન, અલ્યા મહેમાન,
અલ્યા હા હા, મારું સાવો થવાનું શું કર્યું?
અલ્યા મહેમાન, અલ્યા જોઈ હેડ્યા તો અમારા ગામમાં.
હા ચોય નહીં, આ તો ખાલી હાજરો ગામમાં જ છું.
પણ એ ગામમાં તો, હા
આ શું છે?
આ તો કોઈ નહીં કનુભા.
ગામમાં તો છો દાદા, પણ એ કટું છે ને ઉપાડીને હેડ્યા છો તમે.
હા આ તો કોઈ નહીં, ખાલી એમને કટું છે. આ તો
એટલે પણ ચાર આયા તા મહેમાન, અમન તો ભેળા ના છે ને જોઈ જો છો તમે.
આયા છું, હવાનો આયા છું એટલે.
હા, પણ આ શું ઉપાડીને હેડ્યા છો?
આ તો હવે જણાથી દહેણું છે.
તો એટલે દહીણું એટલે કોઈ શુરભાઈ રોટલા કરવા તમને આલી છે બાજરી?
શું છે? દહેણું છે. ના લ્યા,
તમારે નથી બાજી?
ઓય તો
તારી મારી વાત તો આપણે જણાથી શુરભાઈ મને દહેણું દવા મેલ્યો છે.
શુરભાઈ તમે દહીણું દળવા મિલ્યા?
ઓવે હીરા ચારા વાળે છે.
હા,
મને કે મહેમાન તમે આગળ થઈને ઘંટી એક હળી આવો, આપણે કે આટો નહીં ને શું ખાવા બે ત્રણ રોજી, એટલે મને શુરભાઈ મેલ્યો છે.
એટલે તમે પરુણા કે ક્યાં આયા હશો?
ઓવે એટલે
અલ્યા પણ પરુણા ગચે આયા.
એટલે આ આવા મેલ્યા કોણ?
અલ્યા પણ કનુભા દળવા તો ના મેલવ રોય.
પણ હવે શું કરું, લાસારી આવતી હતી શુરભાઈ, મની શરમ તો ઘણી આવતી હતી જણાથી, પણ હવે શુરભાઈ મને ટોપું હલાવ્યું, હવે નાજું કેવું લાગે તાણે.
હા હા, ઈ વાત હાચી. અલ્યા પણ જો તમે છે ને અમારા ગામમાં અને અમારા ઘરમાં તમે મહેમાન કહેવાય અને મહેમાનને દળવા ના મેલવ રોય અમારે
હા
પણ આ શુરભાઈ કેટલો પેલો છે, આ મેળવરો કામ કરાતું છે
હા જણાજી,
તો તાણી.
મહેમાનને?
હા વાત તમે કીધી છે.
હા
આયો તાનો ચા નહીં પાયો કે પાણી નહીં પાયો? હા ખાતર લેવા મને મેલ્યો ખુંગાળ દીની, પછી લાઈન શું કર્યું કે આટલું ખટક કરી ખાતર કી પૂંજી નાખો,
હા,
ઓહો,
ખાતરે મુંગાય ના નહીં, બીજો પાણી નહીં પાયો.
અને એ ચાય નહીં પીધો એમ.
બોલો
અને ટોપો ભળા ભળા કર્યું.
એ કનુભા, ઓમાં એક વાત કહું.
ના શું કરું?
હા
એટલે આ મહેમાનને કેવું થઈને રહ્યું છે ખબર છે?
હા
કે આયા તા મળવા અને બેહાર્યા દળવા.
હા
જ્યાં તમે વાત હા વાત કરી એવું થઈને પડ્યું છે. અને વાપર્યું અધુરામ પુત્ર તમારા તમે કહેવું પડે ગમના છો કે આપી છે અમારા ભાઈને.
હા હા હા
શું કીધું ખબર છે?
હા હા
હેડો ને દળમેન તો કે દળા પૈસા તમે આલ દો અને જે શાકભાજી ભાવતી હોય ને તમે લેતા આવો.
હા.
છેલ્લે થઈ કીધું એ કીધું બધા દાદા દાદા કે ઘરમાં ચા નહીં થોડોક લેતા આવજો.
અલ્યા એ કનુભા, આ શુભા એવો તો ચાલ નહીં, ભિખારી થઈ ગયો છે કે મહેમાન જોડે બધું વસ્તુ મગાવે છે.
શું કારણ કહો તાણે? હવે મારે જેના શું કરું, આ સારી આવે છે શું કારણ કહો?
હા
હવે હાગો ભણાવો લાવું ના લાવું?
જો મહેમાન, આવી લાસારી છે ને ના રખવરાય.
હા પણ હવે આપણે હગાન તો ચમ ચમ કેવું જાણી વાત તો કહો.
જો તમે તો ના કઈ કહો, પણ ઉભા રહો, ચો આ લઈને ચો હેડ્યા વળી.
હા ઘંટી શું કેવું ખટક કરીને?
જો તમે તો નહીં કઈ કહો, પણ અમે અને કનુભા બે જણા શુભાન કે હા લેડો આપણે એના ને
હા
હા,
પણ તમે હવે શું કહેવો ને
કેમ વળી?
શું કહેવાય કે ટોપો નથી ભળાવો મહેમાન બાપડા મળવા આવ્યા તમે ટોપો ભળાવો છો?
ઓય
તો હેડો તમે મારા શહેરમાં શું કહો? તમે કહો તો તમારા ભાઈ છે, તમે કઈ કહો
ઠપકો આ છે વળી કેમ? ઓય
હેડો અમે ઠપકો હાલ છે.
હેડો. તાણે અને ત્યાં જણાવી આ કોઈ ગામમાં બહાર તમે કોક શું વાત ના કરે તાણે
હેડો, વાતો કરે જ કે તાણી.
ઓવે એમ કે મહેમાન દળાવા આવ્યા છે.
તાણે. હા આ બધા કદી આવતો નહીં, 12 મહિને આજ આયા.
ઓય
બોલો
લેડો તમે.
એટલે શુરભા તો ઘેરે નહીં જઈ ગયા.
એ
ઘેર નહીં એમ?
જણાજી ચારા કદા વાતા છે કરા તો ફોન કરો.
હા, બે બે મહેમાન તમે મોટા બે ઉભા રહો, હું ફોન કરું.
બેહો, જ્યાંથી ફોન કરી દો. બાપડા મહેમાન ને આમ કોમ કર્યા મહી નાખ્યા છે, દળાવા મેલ્યા.
જો બે કનુભા.
કનુભા આમ કાવડ દયણું ભાઈ મેળવું બ્યો.
કોક ભાડે તો મહેમાન નું દહીણું લઈને મેલવ રે. વાહ, દહીણું નાખી આવું ઘરમાં, એ તો જાહી દળાવા.
હેલો શુરભા,
હા, જણાથી બોલો.
અલ્યા કેટલે છો તમે?
એટલે આ રાયડામ ચારા વાળા રે રહ્યા.
રાયડામ છો ચારા વાતા?
હા,
અને વાપરો મારી વાત, તમે ફટાફટ તમારા ઘરે આવજો.
એટલે ચેણાથી પણ હું પોણી રાડું મિલીને ચો આવું?
અલ્યા પણ પોણી તો છો બે ચારમ કરીને આવતો રહો, મારે કોમ છે તમારું.
એટલે એવું શું કામ છે અમારું વળી?
ઓવે મારે કોમ છે, તમે ઘેર તો આવો પેલા.
હારું હળો, આ 2 3 4 કરીને આવું.
હારું તરત આવજો પાછા.
એ હો.
એ હા આવે છે.
જણાજી હું તો બાબા લુગડે બીજે લાયો નથી કે હજી કીધું આ ખાતર પૂંખવા અમે દયના ચો છે ભાવ
હા હા,
મહેમાન ઈ પાછો કોમનો અડકાયો છે કે ઈ હકરી ખાવાય નહીં ખાતો પાછો.
પથારી ફેરી ગઈ.
તો તાણી
મને કનુભા પાણી પાયું જ નહીં હવાનું બોલો.
એટલે જોજો આવું કરવું રે મહેમાન,
તારી 5 મિનિટ બેહાડ્યા છે કીધું જમીન પડી આવો ખાતર.
અલ્યા
તમારે આમાં નહીં આપવું જ.
પણ હવે આ તો મારે હાગો છે એટલે શું કરવા કનુભા તમે હવે તાણે.
તો તાણી પણ આ તો બાપડા શરમ તો ના ખાઈ ગઈ કનુભા.
હા આ કનુભા કમ્પ્લેટ 12 મહિને આવ્યા છે બોલો.
તો તાણી
હા,
ઓવે એ મહેમાન આ બાજુ આજ તો એની ધૂળ કાઢી નાખો.
કમ્પ્લેટ 12 મહિને આવ્યા છું. હા તાણે
એટલે શું છે?
હા આયા કે
શું શું છે શુરભા?
એટલે મહેમાન, આપણે દળું દળે લાયા તમે?
હા,
દયાનું તો હવે
દહીણું દહીણું ખો ધૂળ. એટલે તમે શરમ આપી દો, આ મહેમાનને કેમ દહીણું ઉપડાવો છો?
ચમ એમાં શેની શરમ લ્યા કનું બાવડી?
અલ્યા શુરભા તમને શરમ આવે છે કે નહીં આવતી?
ચમ
તો તાણી અલ્યા મહેમાનને તમે દહીણું દળાવા મેલો છો?
એટલે પણ જણાથી એક વાળા પોણી વળ્યું હતું ને એક વાળા દયણાનું હતું, એટલે કીધું મહેમાન દળાઈ આવો.
એટલે પણ આપણે કોમ તો જિંદગી હોય, પણ મહેમાનને આપણે 12 મહિને બાપડા આયા તમારા ઘેર, દહીણું ઉપાડીને મેલાતા હશે ગોમમાં?
તો તાણી
આશી કરે પર કોમ બધું
પણ પોણી હેડતું હતું એટલે.
પોણે બંધ કરે પછી ઘડીક મોટર.
એ વાત તો સાચી છે.
હા,
કોઈક ભાડે તો બાપડા આ તો કોઈ ધકે આમાં દહીણું ઉપાડીને. અમે કીધું હેડો તમારે મહેમાન નહીં જાવ પાછા હેડો કીધું.
અલ્યા આ તો અમને વાટમાં થયા એટલે ગામમાં બીજા કંઢીને પાલ્યા તો વાતો ના થોત કે શુરભાઈ એના મહેમાનને મારા છે ને દળવા મેલ્યા.
તાણે આ જણાથી હું મારા ગામમાં હતા તો થોડો આવો ભાગમાં આગેવાન તને શું મારા ગામમાં તો મારે તો છોકરા જ હોય તાણે તાણે.
હા તો તાણી આલ્યા મહેમાન આ તો આબરૂ જાય જ કે તાણી.
અને હવે જણાથી હું પાછો કહી દઉં મારા હાગા હું ખાના પાડી ગયો
હા
પણ
ના તો ના જ પાડી
તાણે
હગો તો પણ જણથી ના ખીરીક પાડે તને.
કો કે. તો તાણી ઈ તો કનુભા તો શરમ ભાગો બાપડે શું કે.
તાણે તાણે
અને તને શરમ આપી જોવે સુરભા, હજી ચા કે પાણી કી નથી પાયું. આ મહેમાને મને કીધું.
પાણી નહીં પાયું પૂછો તાણે.
એટલે પણ ખૂંખાર દીને ખાતર લેવા જાય કેવું જ કરવું વળી?
અને
અલ્યા તમે ખૂંખાજી તો પીધું હોય ને તો મન હાથાના પાણી જેવું નહીં પીધું ને તાણે.
એટલે પાણી તો પાવો તો શું આખી જિંદગી કોમ કોમ કરીને મરી જાહો.
એ અબલી બધી ને ખાતર લેવા જાવ ખૂંખાજી ને તો બધા મેડલા બધી જોતી ડોચી કરીને કે શુભાન હાગો કે ખાતર લેવા આવ્યા હતી કે
ઓય અને ઉભા રહો એ શુરભા, તમારે ચાની આટલી બધી તંગી આવી ગઈ છે?
હા, ચમ
તો તાણી અલ્યા મહેમાનને ચા પાવા ઓલે કરીને કોરો ચા તમે એના પૈસા મગાવતા હતા?
તાણે.
એટલે એ તો જણાથી છૂટા નતા માર ભાઈ.
જણાદી એના ઓધે કીધા એના કે હાલ દો અને કે જે શાકભાજી ભાવતું હોય ને લેતા આવજો એવું કીધું મને તો તાણે.
હા હા, અલ્યા શુરભા તમને શરમ આવી જોવે.
આ તો કોણ બધું મહેમાનના પૈસાનું જ ખાવું છે.
તો તાણી
હારું, હવે હું ગુલાબજીને ફોન કરું છું, મોટર બંધ કરાવું અને મહેમાન મસ્ત ચા બનાવો અને સુખ શાંતિ મસ્ત રોટલા બનાવો.
હા ના ના, તમે તારે મહેમાન તમારા કામ કરો, હું તો જણાદીને રોટલા ખાઈને રહ્યું.
ઓય
ના
અને જિંદગી કોમ કોમ
શું કહું?
તો તાણી,
કરીને મરી જાવ.
હલો, અલ્યા ગુલાબજી, કીધું મોટર બંધ કરતો પરી, મારે હરખાઈ નહીં આવે અત્યારે. હવે મારે મહેમાન છે. હો, એ તો પછી 2-4 દાડે ચડ વાલે પોણી. એ હારું.
આ તો શુભા કેવું છે, પેલી કહેવત નહીં કે મહેમાન આયા તા મળવા ને બેહાર્યા દળવા,
હા
તો તાણી,
હા
આ વાળું શું જણતી
તાર મારે આવું થઈને પડ્યું છે.
આ
શરમ મમ્મી કોઈ કીધું જ નહીં, આ હજુ થઈને પડ્યું. બોલો.
હારું મહેમાન,
તમારે આવી થઈને પડ્યું.
તાણે
ભૂલ થઈ ગઈ, તમને કોમ કરાયું, તમે 12 મહિને આયા છો, પણ એ હવે મારી ભૂલ થઈ ગઈ, પણ આ તો મેં વિચાર્યું જ નતું આવું એમ.
તાણે તાણે આનું આપણું મહેમાન મારા મિત્ર તમારે કેવું વિચાર્યું હતું કે હું તો મારા મહેમાનને રૂ અસલ રહ્યું, અમને બારમાં જોડે કે સુખ શાંતિ રહ્યું અને હારી કીધું ખેતીની આવતર જોયું, ફર્યું કીધું, પણ શું એક મિનિટે મને તો વિહોમાં નતો. શું કરું
હા,
તો તાણી.
કહો?
હવે હારા રોટલા ખવડાવો અને પછી રંગે સંગે ઘેર મેલજો.
હારું, તો હમણાં 2 દાડા રહી હોય.
તાણે
અને બીજું તો બીજું, પણ એ આવું કોઈના મહેમાન હંગાશ કોઈ મગાવતા નહીં તમે. શું કેવું
ઓય
ના ના,
લ્યા કનુભા?
ના ના, એમ તો અબલ્યું જણાજી,
હારું હારું.
હા
આપણે બધા હગા છે એમ કેમ હું સમજુ છું?
તો તાણી,
ના હોય તો હગો થોડીક વાત કે તો આપણે ચો એવું આપણું ઘાટો, પણ આ તો પછી મને કોમે કોમ ભરાઈ ગયા, પછી મન ખાવાનું પડ્યું.
તો તાણી. હા આ તો જો ચુરભા, અમે છે ને રોડ માથે જીરું જોતા હતા કે એટલે આ મહેમાન હેડેલા, કીધું મહેમાન ચો ઉપાડીને જોઈ છે, તાણે મને તો ખબર જ પડી છે.
એવું એમ?
તો તાણી.
હારું હેડો, એ તો સો લાયા મહેમાન ને પાછા, એ તો હું હમણાં દળાઈ આવ્યો હોદનું.
હા
અને મહેમાન હેડો, આપણે હવે ચા મેલીને પીવો ને તમે એ બેહો, ચા મેલીને લાવું.
ના ના વાબલ્યું, ના ના
બેહો જણાજી, ચા પીજો, મેં લઈએ મારા હગો.
અલ્યા આ
ના ના, અમારે હવે જવું પડશે.
હા
મહેમાનને તમે તો હાસો ને, અમારે તો કોઈ પીવો નહીં ચા.
ઓય
એટલે બેઠા હોત તો
બેહો પીજો.
ના ના,
ના ના, અમે હવે જા કે અમારા ક્ષેત્રમાં.
હા
અમારે એને કોમ છે ગોમમાં થોડુંક એટલે.
ઓય
એવું એમ?
હોય
તો મહેમાન તમે બેહો, હું ચા મેલીને લાવું ને પાણી પાવું, બરાબર?
હા હારું હારું, એ હારું.
એ હો,
અને હોદના હારા રોટલા ખવડાવીને રાખજો પાછા બે દાડા.
પેલું ના એમ તો હગો જબર છે, પણ આ તો
એ હારું,
ઓય હો, તો અમે જાહો હવે.
હવે સારું.
એ હારું, આવજો.
હો એ આવતો જણાજી હો.
એ એ.
આ મારો બનાસકોઠો આ.